આણંદના ઉમરેઠ પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ ઘરફોડ ચોરીના ગુનાના આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી કાયદેસરની કાર્યવાહી કરતી ઉમરેઠ પોલીસ. આણંદના ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં ઉમરેઠ કાકાની પોળ પંચવટીમાં ફરિયાદીના બંધ ઘરમાંથી તાંબા પિત્તળના વાસણો તથા જૂના ચલણી સિક્કાઓની ચોરી બાબતે ઘરફોડ ચોરી ગુનો દાખલ થયેલ, જે બનાવ બાબતે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી જે.એન. પંચાલ, આણંદ વિભાગનાઓએ તાત્કાલિક ધોરણે આરોપીઓ અટક કરવા સૂચન કરેલ, જે અનુસંધાને શ્રી એસ.એચ. બુલાન, પોલીસ ઇન્સ્પેક્ટર, ઉમરેઠ પોલીસ સ્ટેશનનાઓના સીધા માર્ગદર્શન હેઠળ શ્રી કે.એમ. ખરાડી, પોલીસ સબ ઇન્સ્પેક્ટર, ઉમરેઠ પોલીસ સ્ટેશનનાઓની આગેવાનીમાં પોલીસ ટીમ બનાવી બંધ મકાન ઘરફોડ ચોરીના એમઓવાળી ચોરીઓ બાબતે હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ ઇન્ટેલિજન્સની મદદથી તપાસ હાથ ધરવામાં આવેલ, જે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ અજીતસિંહ નરવતસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પૃથ્વીસિંહ કેસરીસિંહનાઓની સંયુક્ત બાતમી હકીકત આધારે ગુનામાં ગયેલ ચોરી કરેલ મુદ્દામાલ તાંબા પિત્તળના વાસણો તથા ચલણી સિક્કાઓની કિંમત રૂપિયા 1,62,500 તથા થ્રી વ્હીલ અતુલ શક્તિ ટેમ્પી કિંમત રૂપિયા 1 લાખ તથા મોબાઈલ નંગ 2 કિંમત રૂપિયા 10,000 મળી કુલ કિંમત રૂપિયા 2,72,500નો મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.